ભરૂચ શહેરમાં બે આખલાઓ શહેરમાં પાકડતા વાહન ચાલકોમાં ચિંતાઓનો માહોલ છવાયો હતો ભરૂચમાં રખડતા પશુઓ દ્વારા વાહન ચાલકો માટે જીવનું જોખમ યથાવત ભરચક વિસ્તારમાં આખલાઓ ભાખડ્યા હતા રખડતા પશુઓને કારણે ઘણા લોકોએ જીવ ગુમાવા ગુમાવ્યા અને ઇજાગ્રસ્ત થવા છતાં તંત્ર પાસે સમસ્યાનો કોઈ હલ નથી રખડતા પશુઓ બાબતે તંત્રની નિરાશ કામગીરીના કારણે બેફાર્મ પશુઓ રાહદારીઓ અને વાહન ચાલકો સામે જીવનું જોખમ ઊભું કરી રહ્યા છે રખડતા પશુઓને કારણે ઘણા લોકોએ જીવ ગુમાવ્યા અને ઇજાગ્રસ્ત થવા છતાં તંત્ર પાસે સમસ્યાનો કોઈ હલ નથી રખડતા પશુઓ બાબતે તંત્રની નિરાશ કામગીરીના કારણે બે ફાર્મ પશુઓ રાહદારીઓ અને વાહન ચાલકો સામે જીવનું જોખમ ઊભું કરી રહ્યા છે ભરૂચ શહેરના જાડેશ્વર ગામ નજીક આવેલ તુલસીધામ વિસ્તારે વ્યસ્ત બજાર અને ભરૂચ શહેરને નેશનલ હાઈવે સાથે જોડતો માર્ગ છે મોટાભાગના સમયે વાહનનો વ્યસ્ત અવરજવર ધરાવતા આ માર્ગ ઉપર મંગળવારે રાત્રે બે આખલાઓ બાફ્યા હતા વ્યસ્ત માર્ગ ઉપર આખરા બાકડતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો હતો વાહનોની અવરજવર વચ્ચે પશુઓના યુદ્ધના દ્રશ્યોએ અકસ્માતનો ભય સર્જ્યો હતો